હાય, કેમ છો દર્શક મિત્રો અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે Paytm application વિશે મિત્રો. તો જો પણ તમે પણ Paytm એપ્લિકેશનનો ઉપયોગ કરતા હશો તો તમને પણ હમણાં એવા સમાચાર જોવા મળતા હશે કે Paytm application હવે બંધ થવા જઈ રહી છે. તમને ન્યૂઝ અને જે આર્ટિકલો આવે છે અને તમને ગૂગલ પર જે આપણે આર્ટિકલો જોઈએ છે અને યુટ્યુબમાં વિડીયો પણ જોવા મળતા હશે કે આ Paytm application હવે બંધ થવા જઈ રહ્યું છે, સરકાર એને બંધ કરી રહી છે મિત્રો. તો એની હકીકત શું છે એના વિશે આપણે આજે વાત કરવાના છીએ મિત્રો. તો જે Paytm application છે મિત્રો એ બંધ થવા નથી જઈ રહ્યું, એ તદ્દન વાત ખોટી છે મિત્રો. એપ્લિકેશન તો ચાલુ જ રહેવાનું છે મિત્રો, પણ Paytmની અંદર જે Paytm payment બેંકનું ઓપ્શન જોવા મળે છે મિત્રો, એમાં જે છે એ છે એ સુવિધા ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી આ જે ટ્રાન્ઝેક્શનની સુવિધા હતી, એટલે કે જે Paytm payment બેંકની સુવિધા હતી એ બંધ થવા જઈ રહી છે મિત્રો. અને જે Paytmનું મેન એપ્લિકેશન છે એ તો ચાલુ જ રહે છે મિત્રો, એમાં કોઈ પણ જે છે એ બંધ થવાનું નથી મિત્રો. એટલે Paytm payment બેંકની જે ઓપ્શન હતું એ હવે ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી બંધ કરી દેવાનું છે મિત્રો. અને આ જે Paytm payment bank છે એમાં તમારી કોઈ પણ રકમ પડી હોય, એટલે કે પૈસા પડ્યા હોય તો તમે તેને કોઈ પણ સમય તમે લઈ શકશો મિત્રો. અને એના પછી તમે એમાં કોઈ ટ્રાન્ઝેક્શન કે કોઈ પૈસાનું જે છે એ લેવલ દેવલ નહીં કરી શકો. તમારે ડાયરેક્ટ Paytm વોલેટથી તમારે બધું ટ્રાન્ઝેક્શન થશે અને યુપીઆઈથી જ બધું ટ્રાન્ઝેક્શન થશે મિત્રો. એટલે કે તમારે બીજી બેંકનું જે યુપીઆઈ તમે બનાવેલું છે અને કનેક્ટ કરેલું છે એના દ્વારા જ બધું થશે મિત્રો. અને Paytmમાં જે બીજી બધી સુવિધાઓ છે એ ચાલુ જ રહેવાની છે, એના વિશે કોઈ પણ ઓફિશિયલ જે સમાચાર મળ્યા નથી મિત્રો. અને Paytmની જે બધી સુવિધાઓ છે એ તમારે છે એ ચાલુ જ રાખવાની છે અને તમે પણ એનાથી રિચાર્જ કરી શકશો, ઇલેક્ટ્રિક બિલ ભરી શકશો, ગેસના બુકિંગ કરી શકશો અને ટિકિટો પણ બુકિંગ કરી શકશો અને તમે જે પણ સુવિધાઓ વાપરો છો એ કરી શકશો મિત્રો. આ માત્ર ને માત્ર Paytm payment bank જ બંધ થવાની છે, એ પણ ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી. અત્યારે એની સુવિધા ચાલુ છે, એટલે તમારે એ અંદર કોઈ રકમ પડી હોય તો તમે એમાંથી લઈ શકો છો. અને તમારા બીજા મિત્રોને પણ આ વિડીયોની લિંકને શેર કરો, જેથી તેમનું પણ Paytmમાં અકાઉન્ટ હોય ને Paytm payment બેંકમાં તેમનું અકાઉન્ટ હોય તો તે પણ તેમની રકમ લઈ શકે મિત્રો. તે આ હતી આપણી Paytm payment bank અને Paytmની માહિતી. Paytm application બંધ નથી થવાનું મિત્રો, Paytm payment bank જે છે ઓપ્શન છે એ બંધ થવાનું છે મિત્રો. આ માહિતીને બીજા મિત્રોને શેર કરો, જેથી તેમને પણ માહિતી મળી શકે મિત્રો. તો મિત્રો, જો તમને આ Paytm વિશેની માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી અને તમને આપતા રહીએ અને તમે આ જે છે માહિતીનો લાભ તમને મળતો રહે અને તમને પણ આ માહિતીઓ મળતી રહે અને તમને પણ આ આમના વિશે જાણ થતી રહે મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.